દીપ આરતી ધૂપ સુગંધી દર્દ કટે મન શાંત બને, ક્રોધ ઈર્ષા અગન શમે. રામ કૃષ્ણ ગોવિંદ હરે રામ ગોવિંદ.
તેઓનું શાલ ઓઢાડી આપણા મહોત્સવમાં અભિવાદન કરશે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની. હવે આપણે પૂજ્ય સર્વમંગલ સ્વામીને વિનંતી કરીએ કે તેઓ મંદિર નિર્માણમાં સહકાર આપનારાઓનું આભાર દર્શન કરે. પૂજ્ય સર્વમંગલ સ્વામી.
इष्ट देव का न्यारा मंदिर, उपासना सेवा भक्ति।
એક અનુપમ અંજલિ સમર્પિત કરી સનાતન ધર્મની શોભા સમૃદ્ધિમાં અભિવૃદ્ધિ કરે અને મંદિર નિર્માણની આ પરંપરાને તેઓના ઉત્તરાધિકારી જગત આપણે તેઓનું હાર્દિક સ્વાગત. ચરણ સ્વામી શ્રી જગદીશભાઈને શાલ અર્પણ કરશે. તેઓને આપણે પુષ્પહાર અને શાલ દ્વારા સત્કારીશું. સાથે સાથે અહીંયા નડિયાદના જ સાથે સાથે શ્રી સંજયસિંહજી તેઓ મહુધાના ધારાસભ્ય શ્રી તરીકે પોતાની સેવાઓ, શ્રી કલ્પેશભાઈ પરમાર તેઓ પણ આજે શાલના અભિવાદનથી આ મહોત્સવની સભામાં
એમને આશીર્વાદ આપ્યા અને એમને પ્રસાદનો બોક્સ આપ્યો, કારણ કે એ બધે દરેકના.
મહોત્સવ સમિતિ વતી આપણે પૂજ્ય સર્વમંગલ સ્વામીને વિનંતી કરીએ કે તેઓનું પુષ્પ.
ભાગ્યવંતી ચરોતરની ભૂમિ ઉપર નડિયાદ મંદિરના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ તથા બ્રહ્મ સ્વરૂપ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની જન્મ જયંતિ અવસરે આયોજિત કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પરમ પૂજ્ય શ્રી મહંત સ્વામી મહારાજ, નમસ્કાર, જય સ્વામિનારાયણ. અહીંયાથી તકલીફ એક જ પડે છે કે સામે કશું દેખાતું નથી. હા, ભગવાન સ્વામિનારાયણની ગુણાતીત પરંપરામાં વર્તમાન ગુરુ પૂજ્ય મહંત સ્વામીના ચરણોમાં વંદન કરી અને હું મારા બે શબ્દો આપ સૌના ચરણોમાં. મંદિર ઈશ્વરનું ધામ છે, પ્રભુને પામવાનું સ્થાન છે, પરમેશ્વરની ભક્તિ, આરાધના અને ઉપાસના કરવાનું કેન્દ્ર છે. નડિયાદમાં બનેલું આ મંદિર ભક્તોના ભાવ પૂરા કરવા, ધર્મ, ઉપાસના અને સંસ્કૃતિનું કેન્દ્ર બની રહેશે. સંત, શાસ્ત્ર અને મંદિર આ ત્રણ ભારતીય સંસ્કૃતિ હિન્દુ ધર્મમાં મુખ્ય આધાર સ્તંભ છે. હજારો વર્ષ સુધી વિદેશીઓના શાસનકાળ છતાં ભારતીય જ્ઞાન અને ઉપાસના પદ્ધતિનો અટલ રહી. જો એની પાછળનું કોઈ કારણ હોય તો એ ભારતની સંત પરંપરા, શાસ્ત્ર પરંપરા અને મંદિર પરંપરાનો સૌથી મોટો ફાળો છે. ગુજરાતમાં આ ભાગવત પરંપરાઓ અનેરો ત્રિવેણી સંગમ રચનાર અને હજારો લાખો માનવીઓને સદાચાર અને ભક્તિના માર્ગે લઈ જનાર ભગવાન શ્રી સ્વામિનારાયણ એટલે કે સહજાનંદ સ્વામી હતા.
ભગવાન સ્વામિનારાયણ દ્વારા સ્થપાયેલી એકાંતિક ઉપાસનાની અનોખી રીત BAPS સ્વામિનારાયણ સંપ્રદાયમાં જોવા મળે છે. બીએપીએસના સંતો, હરિભક્તો, યુવાનો અને બાળકોની અમિટ છાપ જનમાનસ પર છે. શાસ્ત્રીજી મહારાજ, યોગી બાપા અને પ્રમુખ સ્વામી મહારાજે આ સંસ્થાના મજબૂત પાયા નાખ્યા છે. ન માત્ર ગુજરાત કે ભારત, પરંતુ સમગ્ર વિશ્વમાં ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંતો, હિન્દુ ધર્મના ગૌરવ અને અસ્મિતા વધારવામાં બીએપીએસનો અનન્ય ફાળો છે. અમેરિકાના લોસ એન્જલસમાં અક્ષરધામ અને આરબોની ધરતી એવા યુએઈ દેશમાં સ્વામિનારાયણ હિન્દુ મંદિર એબીપીએસની ભક્તિ અને શક્તિનું પરિણામ છે. આવતા વર્ષે, હમણાં જ અહીંયાથી જાહેર કર્યું એમ, જાન્યુઆરી માસમાં રામ જન્મભૂમિ અયોધ્યા મંદિરમાં ભગવાન શ્રી રામનું ભવ્ય અને દિવ્ય મંદિર તૈયાર થઈ જવાનું છે. દેશના લોકલાડીલા નેતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં બાવીસમી જાન્યુઆરી ભગવાન રામચંદ્રની મૂર્તિ પ્રતિષ્ઠાનો ઉત્સવ ઉજવાશે ને આપણી વર્ષોની તપસ્યા, ઇંતજારીનો અંત હવે એકદમ નજીક છે. આપણે સૌને ખબર છે કે કોઈએ વિચાર્યું ન હતું કે રામ જન્મભૂમિ ઉપર એક દિવસ આટલી સદભાવના અને સૌહાર્દની રામ મંદિર તૈયાર થવાનો માર્ગ મોકળો બનશે. પણ રામના ભરોસે જેણે જેણે આ કાર્ય ઉપાડ્યું હતું એમને દ્રઢ વિશ્વાસ હતો કે એક દિવસ રામલલ્લા એમના મૂળ સ્થાને જરૂર બિરાજશે. પ્રભુ શ્રી રામ ભારતનો આત્મા છે, ભારતની ઓળખ છે, ભારતનું ગૌરવ છે. અયોધ્યામાં પ્રભુ શ્રી રામનું મંદિર સુપેરે બનીને તૈયાર થાય તે માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભાજપનો અથાગ પરિશ્રમ કર્યો છે. મોદીજીના માર્ગદર્શનમાં તૈયાર થયેલ રહેલ રામ મંદિરના દ્વાર ખૂબ જ ટૂંકા સમયમાં રામ ભક્તો માટે, સૌ ભારતીયો માટે ખુલ્લા થઈ જવાના છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રમુખ સ્વામી મહારાજ પ્રત્યે ખૂબ જ અનુરાગ અને ભક્તિભાવ ધરાવે. પૂજ્ય મહંત સ્વામી પ્રત્યે પણ તેમને ખૂબ જ આદરભાવ અને પ્રીતિ છે. આપણે સૌ સત્સંગી પ્રવૃત્તિ, સમાજ સેવાના કામોમાં મોદી સાહેબ, ભારતીય જનતા પાર્ટીને અમારી સરકારનો હંમેશા સહયોગ અને સહકાર રહ્યો છે.
BAPS સંસ્થા વિદેશમાં મંદિરનું નિર્માણ કરીને ત્યાં સત્સંગ મંડળો અને સભાઓ કરી આપણી સંસ્કૃતિના મૂલ્યોને જાળવી રાખવાનું મોટું કામ કરી રહી છે. વર્તમાન સમયમાં મહંત સ્વામી મહારાજના નવા જુસ્સા સાથે સત્સંગ પ્રવૃત્તિને આગળ ધપાવી રહ્યા છે. અમદાવાદમાં ગયા વર્ષે પ્રમુખ સ્વામી મહારાજના જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે પ્રમુખ સ્વામી નગર તમે સૌએ તૈયાર કર્યું હતું. મને પણ આ મહોત્સવમાં વિવિધ પ્રદર્શનો જોવાનો અને માણવાનો પણ લહાવો મળ્યો હતો. આજે પણ અમે તો આણંદ મંદિર ઉપર જઈને અહીં આવ્યા છે, એટલે એક જ દિવસે બે મંદિરનો લાભ મળ્યો છે. પ્રમુખ સ્વામી મહારાજના અમારા ઉપર આશીર્વાદ પાકા છે. જાણે ધરતી પર સ્વર્ગ જેવું ઈશ્વરનું ધામ ઉતરી આવ્યું હોય તેવું નગર તમે ખડું કર્યું હતું. ત્યાંનું મેનેજમેન્ટ, સ્વચ્છતા, આયોજન, પ્રદર્શન જે રીતે હરિભક્તો દ્વારા મેનેજ કરવામાં આવ્યા હતા તે અદ્ભુત હતા. મંદિરો આપણી વિરાસત છે, ભારતના સંસ્કૃતિનું કેન્દ્ર છે, લોકો જીવનને ધબકાર આપતા જીવંત કેન્દ્રો છે, આપણી આધ્યાત્મિકના કેન્દ્ર બિંદુ છે. નડિયાદનું નૂતન સ્વામિનારાયણ મંદિર હોય કે સેંકડો વર્ષ જૂનું અયોધ્યાનું પ્રભુ શ્રી રામજીનું મંદિર હોય, આ બધા દેવાલયો આપણી અસ્મિતા અને ઉર્જાના સ્ત્રોત છે. આવનારી પેઢી વિકસિત ભારતના નિર્માણમાં અગ્રીમ યોગદાન આપે, ભારતીય સત્વ અને તત્વને જાળવીને પ્રગતિનો માર્ગ યુવા પેઢી કંડારે તે માટેની પ્રેરણા આ મંદિરો કાયમ આપતા રહેશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય સ્વામિનારાયણ.